હું પાર્લરનું કરવા ગઈ હતી, તો હવે હું આવી ગઈ છું. જે થોડું ઘણું કામ હતું પાર્લરનું. અને આ ચણાનું શું કરવાનું છે?
ચણાને પલાળીને સૂકવીને પછી.
તો અત્યારે હું ને મમ્મી આવી ગયા છીએ અગાસીમાં, જે આપણે કાલે મમ્મી ચણા સાફ કરતા હતા એ. તો આ છે ચણા જે આપણે ઓલા પલાળ્યા હતા અને પછી ઉપર અગાસીમાં સુકવ્યા હતા, એ જો આવા થઈ ગયા છે, સુકાઈ ગયા છે. અને હવે આ ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, મહાદેવ. તો આજના નવા ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે, અમારા શેરીમાં પહેલાં રહેતા હતા અમારા જૂના પાડોશી, એમના દીકરીના લગ્ન છે, તો અમારે ત્યાં જવાનું છે હમણાં. અને એ પહેલાં છે ને મારે એક ઓર્ડર આવ્યો છે પાર્લરનું, થોડું કામ છે તો એ પહેલાં મારે ત્યાં જવાનું છે. તો હું અત્યારે લગ્નમાં જવા માટે તૈયાર નથી થઈ અત્યારે. મેં કીધું પહેલાં આપણે જે કામ છે એ પતાવી આવીએ. તો અત્યારે તો હું તૈયાર નથી થઈ, પછી હમણાં આવી અને અંશને હજી લેવા જવાનું છે. આપણે સ્કૂલે ગયો છે અંશ. અંશને મેં કીધું ખાલી ખોટી હમણાં રજા જ હતી, તો આપણે એને રજા પાડવી એની કરતાં મેં કીધું ભલે જઈ આવ, તો પછી હું લઈ આવીશ. તો પછી હમણાં ટાઈમ થશે થોડોક જવાનો, ત્યારે હું અંશને લઈ આવીશ. તો સારું, હું મારો ઓર્ડર પતાવી આવું પાર્લરનો, પછી આવીને જોઈએ હવે શું પહેરીએ, સાડી પહેરીએ કે આપણે ડ્રેસ પહેરીએ, કંઈ નક્કી નથી કર્યું. આવીને વિચારીશું, જેટલો ટાઈમ રહેશે એ પ્રમાણે આપણે રેડી થશું. તો તમે આજના બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. હર હર મહાદેવ. હું પાર્લરનું કરવા ગઈ હતી, તો હવે હું આવી ગઈ છું. જે થોડું ઘણું કામ હતું પાર્લરનું, માથામાં હેર કલર કરવાના હતા ને એવું બધું થઈ ગયું છે. અને હજી થોડું કામ બાકી છે, પણ એ હજી વાર લાગે, એટલે મેં કીધું હવે હું બપોરે આવીશ. તો હવે હું પાછી બપોરે હવે અહીંયા લગ્નમાં જઈએ છીએ, પછી બપોરે આવીને અને પાછું પાર્લરનું બી કામ છે એ પતાવી આવીશ. અને હજી અંશને અમારા સ્કૂલે ગયો છે, તો અંશને પણ લેવા જવાનું છે. તો મેં કીધું થોડાક વહેલા જ નીકળી જઈએ, કેમ કે સાવ જમવાના ટાઈમે તો આપણે જવાય નહીં. તો હવે અંશને લઈ આવી અને પછી ત્યાંથી જ ડાયરેક્ટ અમે જઈશું. અને હવે નીતિન તો ગયા છે સાઈડ ઉપર, તો પછી અમે ત્રણ છીએ તો ત્રણ જઈ આવીએ. તો સારું, બ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ. અને આ ચણાનું શું કરવાનું છે?
ચણાને પલાળીને સૂકવીને પછી ચણાની દાળ કરવાની છે.
તો જો આ ચણા છે એની છે ને આપણે બધું પલાળીને એવું કંઈ કરવાનું છે, પછી એની ચણાની દાળ કરવાની છે. પછી
પલાળી અત્યારે સાંજે રાતે પલાળી સવારે સૂકવી દેવાની, સુકાઈ જાય પછી ચણાની દાળ એટલે ફોતરી ઉખડી.
પછી દાળ કરાવીએ, પછી આપણે એનો લોટ કરાવવાનો. જ્યારે આપણે લોટ દળાવવો હોય તો ચણાનો લોટ દળાવી આવવાનો. તો સારું, હું હવે જાઉં છું લોટ ઘઉં દળાવવા.
તો અત્યારે હું ને મમ્મી આવી ગયા છીએ અગાસીમાં. જે આપણે કાલે મમ્મી ચણા સાફ કરતા હતા એ ચણા હવે સાફ બી થઈ ગયા હતા અને એને પલાળી પણ દીધા હતા મમ્મીએ, અને હવે એને પલળી પણ ગયા છે. હવે આપણે એને સૂકવી દેવાના છે. તો જુઓ મમ્મી કરે છે બધું, અહીંયા પાથરે છે ને એવું કરે છે, પછી આપણે એને સૂકવી દઈએ. જો આ રીતના અમે પાથરી દીધું છે અને આ જો આટલા ચણા છે એ જો પલ્લીને આવા થઈ ગયા છે. હવે આપણે આને સૂકવી દેવાના છે, પછી આને આપણે દાળ કરવાની ને, હા, પછી આને ઘરે જ ભેળવાના છે કે ઘંટીએ?
હા, ભયડીને દાળ કરવા. ના ના, ઘંટીએ ઘંટીએ કરાવે.
તો જો આ રીતના હવે સૂકવી દઈએ છીએ અમે.
ઘંટલા વગર ક્યાં?
ઘંટલો અમારે પાછું લેવા જવું પડે, અમારે છે નહીં, એટલે ઘંટીએ દળાઈ આવશું.
ઘંટીએ દાળ કરાવ.
દાળ કરાવી નાખશું આની, પછી દાળ રહેવા દઈશું. પછી જ્યારે આપણે ચણાનો લોટ કરાવવો હોય તો આપણે એમાં દાળમાંથી ચણાનો લોટ કરાવી શકીએ. જો કેવા સરસ પલળી ગયા છે. આખી રાત આને પલળવા દીધા છે એટલે આવા થઈ ગયા. હવે આને આમ છૂટા કરી નાખવાના આપણે, એટલે સુકાઈ જાય. તો સારું, અમે આજે સુકાઈ જાય,
હવે આજ તો કોણ ખબર સુકાય નહીં.
આને આપણે રહેવા દઈશું, પછી રાતે લઈ જશું પાછા નીચે અને પાછા કાલે નાખશું એટલે થોડાક હું હરખા સુકાઈ જાય, એટલે દાળ કરવામાં કંઈ વાંધો ન આવે.
બે બે અત્યારે શિયાળો રહ્યો એટલે.
ઘંટીએ શિયાળો રહ્યો ને એટલે થોડુંક કેવડાવે, નકર તો તડકો હોય ને ઉનાળા જેવું તો તરત સુકાઈ જાય આખો દિવસમાં.
હા,
તો આપણે આને 2 દિવસ સુકાવા દઈશું. અને જો મમ્મી આ રીતના પોળા કરી નાખે છે એટલે છે ને સુકાઈ જાય હરખા. તો સારું, ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હું આવી ગઈ છું ઘરે. જો કે અમે બપોરે ઘરે આવી ગયા હતા, જમીને લગ્નમાં ગયા હતા ત્યાં, પછી આવીને થોડી વાર રહી અને હું પાર્લરનું જે કંઈ મારો ઓર્ડર હતો એ પાછી હું ગઈ હતી, તો અત્યારે હું પાછી આવી ગઈ છું ઓર્ડર પૂરો કરીને. અને અંશ પણ સૂઈ ગયો, તો અંશ જાગ્યો અને અંશ હવે શું કરે છે? અંશ જો મકાઈ ખાય છે અને ફોન જોવે છે. કાં રસોઈમાં તો હવે શું બનાવીએ આજે કંઈ નક્કી કર્યું નથી. આજે શું બનાવીએ?
બગડી ગઈ.
હા,
ઢીલી થઈ ગઈ.
તો આજે તો આખો દિવસ મારો આમથી આમ ને આમથી આમ જવામાં ને એમ જ નીકળી ગયો અને કંઈ થોડુંક વચ્ચે બ્લોગ કંઈ લેવાનો નહીં, તો મેં કીધું લાવો અત્યારે થોડોક બ્લોગ ઉતારી લઈએ આપણે. અને
પાણી ચડી ગયું બીજું.
તો સારું, ચલો બી કન્ટિન્યુ બન્યા રહેજો.
મૂકી દે. ન્યા ક્યાં આય હું.
અને એવું પલાળ્યું હતું જે દાળ કરવાની હતી, તો એ પણ હવે આપણે ચણા ને એવું બધું સરખું થઈ ગયું છે, સુકાઈ ગયા છે અને હવે એને આપણે છે ને દળાઈ આવવાની છે, દાળ બનાવવા જવાનું છે. તો પહેલાં અંશની સ્કૂલે જઈ આવું અને પછી આવી અને દળાવવા જવાનું છે. તો મમ્મી બાજરો સાફ કરે છે, તો દાળ અને બાજરો બેઉ દળાઈ આવું હું. તો આ છે ચણા જે આપણે ઓલા પલાળ્યા હતા અને પછી ઉપર અગાસીમાં સુકવ્યા હતા, એ જો આવા થઈ ગયા છે, સુકાઈ ગયા છે. અને હવે આને આપણે દાળ બનાવવા દેવાની છે ઘંટીએ. અને આ છે બાજરો, એનો લોટ કરાવવાનો છે, તો એ મમ્મી સાફ કરી દે એટલે આપણે બે વસ્તુ ઘંટીએ દઈ આવીએ. પણ પહેલાં અંશનું રિઝલ્ટ લઈ આવીએ. કાં અંશ? તો મમ્મી બાજરો સાફ કરી નાખે પછી જઈએ. કાં મમ્મી, પછી જવું છે ને?
હા.
બાજરો સાફ કરી નાખે પછી જઈએ આપણે. પહેલાં રિઝલ્ટ લઈ આવું, પછી આ બેવ દળાવા જવું. તો મળીએ પછી. હર હર મહાદેવ.